મારા ગુજરાતમાં પરિવાર આવે છે ભાજપ સરકાર, મારા ગુજરાતમાં પરિવાર.
સુરક્ષિત करने की गारंटी पूरी होने की पक्की है गारंटी मोदी। लहर नहीं ललकार है, अब की चार सौ पार है, जनता का सेवक।
મારા ગુજરાતમાં પરિવાર આવે છે મોદી સરકાર, મારું ગુજરાત છે.
મારો ગુજરાત છે તૈયાર, અમિત શાહ સાહેબની સાથ, મારું.
ગુજરાત છે તૈયાર, લડેંગે જીતેંગે. ગામની ગલીઓને સુહામણા શહેરમાં એ ઉઠી ભાજપની લહેર ઘરો ઘર મારે, ઉઠી ભાજપની લહેર ઘરો ઘર મારે. મારું ગુજરાત છે તૈયાર, કાયમ ભાજપ હારો હાર. જય શ્રી રામ. પીએમ મોદી સાહેબની સાથ, મારું ગુજરાત છે તૈયાર, અમિત શાહ સાહેબની. જય શ્રી રામ. હો હિંમત રાખી કોઈ હરીફાઈ. સરહદના સેવાળા. મેટ્રોની સેવા ને સીપેલની સેવા, સેવાના કામ લોકો જોતા રે એવા. ભારત માતા કી. વિધવાને પેન્શન ને મહિલા સુરક્ષિત, ભાજપ સરકારની સાથી. નિર્ણાયક નેતાને મજબૂત આ સરકાર, અડીખમ ગુજરાતનો મક્કામાં નિર્ધાર. સરકાર ખડે પગ સાથ મારે, મનોરથ કે બધું સૌના હિત મારે. મારું ગુજરાત છે તૈયાર, કાયમ ભાજપ હારો હાર.
સૌ પહેલા તો ગુજરાતના સ્થાપના દિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતવાસીઓને હું શુભકામના પાઠવું છું. ગુજરાતના વિકાસ અને પ્રગતિ માટે ઈશ્વરને પ્રાર્થના કરું છું. સૌ ગુજરાતીઓને હાર્દિક શુભેચ્છાએ. આજે ધોરાજીની અંદર જનતા જનાર્દનના આશીર્વાદ લેવા માટે હું જનતા વચ્ચે જઈ રહ્યો છું. આના પહેલા વંથલી, કુતિયાણા અને રાણાવાવમાં લોકોની વચ્ચે જઈને રોડ શોના માધ્યમથી જનતાના આશીર્વાદ લેવાનો મને અવસર મળ્યો. જનતાનો ઉત્સાહ અને ઉમંગ મેં જોયો. સ્વયંભૂ જનતા રોડ ઉપર આવીને દીકરીઓ દ્વારા કુમકુમ તિલક કરવામાં આવ્યું. બુઝુર્ગ મહિલાઓએ ઓવરણા લઈને મને આશીર્વાદ આપ્યા. મોટી સંખ્યાની અંદર લોકોએ મારી સાથે પદયાત્રા કરી. એ બતાવે છે કે જનતાનો વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી સાથે છે અને શ્રદ્ધા નરેન્દ્ર મોદી સાથે છે.